surat શહેર દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ સ્થાને પહોંચી ગયું છે. આ સ્થાન જાળવી રાખવા માટે હવે મહાનગરપાલિકા દ્વારા કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે. surat શહેરમાં હવે લગ્નનો વરઘોડો કે અન્ય પ્રસંગ દરમિયાન સફાઈ કામદારોને પણ સાથે રાખવા જરૂરી પડે તેવી ઘટના સુરતમાં બની છે. સુરતના વરાછા વિસ્તારના વૈશાલી રોડ ઉમિયા મંદિરના જાહેર રોડ ઉપર એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ડીજે સાથે નીકળેલા લોકો દ્વારા રસ્તા પર કચરો નાખવામાં આવ્યો હતો. તે બદલ આયોજકો પાસે પાલિકાના આરોગ્ય વિભાગે 5000 રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. જાહેર રસ્તા પર કચરો ફેંકનાર લોકોને સીસીટીવી કેમેરાની મદદથી ઝડપી દંડ કરવામાં આવે છે. આ ઉપરાંત જાહેર રસ્તા પર થૂંકનારા પાસેથી પણ દંડ વસૂલવામાં આવી રહ્યો છે. વરાછા ઝોનમાં ઉમિયા માતાના મંદિર નજીક વૈશાલી રોડ પર એક પરિવાર દ્વારા ધાર્મિક પ્રસંગે ડીજે સાથે યાત્રા કાઢવામાં આવી હતી. તે દરમિયાન જાહેર રોડ ઉપર કચરો ફેંકવામાં આવ્યો હતો. આ ઉપરાંત ફટાકડાનો પણ કચરો હતો. તેના કારણે આરોગ્ય વિભાગે આયોજક પાસેથી જાહેરમાં ગંદકી કરવા બદલ 5000 રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. 5000 રૂપિયા દંડની રસીદ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને તેની પર અનેક કોમેન્ટ થઈ રહી છે. તેથી તે પાલિકામાં ચર્ચાનો વિષય બન્યો છે. માટે આવા આયોજન કરવામાં આવે તો વરઘોડા કે શોભાયાત્રા સાથે સાથે સફાઈ પર પણ ધ્યાન આપવામાં આવે તે જરૂરી છે. Arvind Rathod, ABC news Gujarat, Surat.